hindu ધાર્મિક ગ્રંથોમાં પુરાણોનું વિશેષ મહત્વ છે. છાંદોગ્ય ઉપનિષદમાં પુરાણોને પાંચમો વેદ કહેવામાં આવ્યો છે. હકીકતમાં પુરાણોની સંખ્યા કુલ મળીને 18 છે. એવી માન્યતા છે કે વેદોને લિખિત સ્વરૂપમાં લઈ આવ્યા પછી પણ અમુક શ્લોકો બાકી રહી ગયા હતા અને તેને સંગ્રહ કરવા પુરાણોની રચના કરવામાં આવી. જ્યારે બીજી બાજુ કોઈ કોઈ લોકો એવું પણ માને છે કે વેદોની ભાષા બહુ જ અઘરી હતી, તેનું જ્ઞાન સામાન્ય માણસો સુધી નહોતું પહોંચતું. એટલા માટે આપણા ઋષિ શ્રી વેદવ્યાસ મુનિએ આ વેદોનું સરળ ભાષામાં રૂપાંતર કરીને પુરાણોની રચના કરી. અને હકીકતમાં પણ ઘણા લોકો એવું જ માને છે કે વેદ, ઉપનિષદ, તત્વજ્ઞાન અને અન્ય ધાર્મિક ગ્રંથોમાં દર્શાવેલ ગહન તથ્યોને સરળ સ્વરૂપમાં સમજાવવા માટે પુરાણોની રચના કરવામાં આવી છે, જેથી સામાન્ય લોકો ધર્મ અને આધ્યાત્મિકતા સાથે સંબંધિત વિષયોને સરળતાથી સમજી શકે. તો ચાલો સૌપ્રથમ આપણે એ જાણીએ કે આ 18 પુરાણને ત્રણ અલગ અલગ દેવોને સમર્પિત કરવામાં આવ્યા છે. 6 પુરાણ બ્રહ્માજીને, 6 પુરાણ વિષ્ણુજીને અને 6 પુરાણ મહેશ એટલે કે શિવજીને સમર્પિત કર્યા છે. તો જોઈએ: વિષ્ણુ પુરાણ, નારદ પુરાણ, વામન પુરાણ, મત્સ્ય પુરાણ, ગરુડ પુરાણ અને શ્રીમદ ભાગવત પુરાણ. આ 6 પુરાણો વિષ્ણુ ભગવાનને સમર્પિત છે. બ્રહ્મ પુરાણ, ભવિષ્ય પુરાણ, અગ્નિ પુરાણ, બ્રહ્મ વૈવર્ત્ય પુરાણ, બ્રહ્માંડ પુરાણ અને પદ્મ પુરાણ. આ 6 પુરાણો બ્રહ્માજીને સમર્પિત છે. શિવપુરાણ, લિંગ પુરાણ, કુર્મ પુરાણ, માર્કંડેય પુરાણ, સ્કંદ પુરાણ અને વરાહ પુરાણ. આ 6 પુરાણો શિવજીને એટલે કે મહેશને સમર્પિત છે. મિત્રો, આજે આપણે માત્ર પુરાણો વિશે માહિતી મેળવી કે તે શું છે, કયા કયા છે અને શા માટે લખાયા. હવે આગલા વિડીયોમાં આપણે દરેકે દરેક પુરાણ વિશે માહિતી પ્રાપ્ત કરીશું. મિત્રો, તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં હોને. અને હજી આવા બીજા પુરાણોની માહિતીના વિડીયોઝ આવવાના બાકી છે, તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. ફરી મળીશું આવતા રવિવારે એક નવા વિડીયો સાથે.